નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે આફ્રિકામાં ગુજરાતીની ગોળી મારીને હત્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, દક્ષિણ આફ્રિકામાં ગુજરાતી યુવકને ગોળી મારીને હત્યા કરાઈ છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે ભરૂચના જંબુસર તાલુકાના સારોદરના વતની સાહિલ અજીઝ આફ્રિકાની નિગોર જાતિના લોકોને લૂંટ ચલાવવાના ઈરાદે ગોળી મારી હતી. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સાહિલ નોકરીએથી છૂટીને પરત પોતાના ઘરે જઈ રહ્યો હતો ત્યારે મિત્રો આ ઘટના બની હતી. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સાહિલ ઇજાગ્રસ્ત હોવા છતાં પણ ગાડી ચલાવી રહ્યો હતો ત્યારે મિત્રો, પરંતુ તમને એ પણ જણાવી દઈએ કે લૂંટારાઓએ તેનો પીછો કરતા છ થી સાત ગોળીઓ મારી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.